નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ છ, પાઠ છ, મૌર્યયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, ભાગ એક. રવિવાર હોવાથી સોસાયટીના સૌ બાળકો મેદાનમાં ક્રિકેટ રમવા ભેગા થયા. ભવ્ય અને જલ્પે ટીમ પાડી. બેટિંગ કે બોલિંગ નક્કી કરવા માટે તેઓએ સિક્કો ઉછાળ્યો. જલ્પ બોલ્યો, કિંગ. સિક્કો હવામાંથી નીચે જમીન પર પડ્યો. કિંગ પડ્યો એટલે જલ્પે બેટિંગ માંગી. બાજુમાં ઊભેલા હેતાંશ બોલી ઉઠ્યો, સિક્કા પર આપેલી આ સિંહની આકૃતિ ક્યાંથી આવી હશે? ભવ્યએ તેને સમજાવ્યો, સિક્કા પર આવેલી આ સિંહની આકૃતિ ક્યાંથી આવી હશે? તો તેને ભવ્યએ સમજાવ્યું કે સિક્કા પરથી આવેલી આ સિંહની આકૃતિને એટલે કે કિંગ એ સારનાથના વિશાળ સ્તંભમાંથી સિંહની આકૃતિ પ્રસ્થાપિત કરવામાં આવી છે. આ સ્તંભને મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. ભારતે તેનો રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકાર કરેલો છે. આજે આપણે પાઠમાં મૌર્ય વંશ વિશેની માહિતી મેળવીશું. આગળ આપણે સેમ વન એટલે કે પ્રથમ સત્રમાં પાઠ પાઠ ચારમાં આપણે હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ વિશેની માહિતી મેળવી ચૂક્યા છે. તો હવે આપણે કન્ટિન્યુ આપણું મૌર્ય વંશ જે છે એ વિશેની માહિતી મેળવીશું. મૌર્ય વંશની શરૂઆત થતાં મૌર્ય યુગની શરૂઆત થઈ જાય છે, એટલે કે આપણે તે વિશેની માહિતી મેળવીએ તો મૌર્ય વંશના સ્થાપક ચંદ્રગુપ્ત હતા. બાળપણમાં રાજા રાજા રાજાની રમત રમતા રમતા ચંદ્રગુપ્તનું હીર પારખીને તક્ષશિલાના જે કૌતલ્ય ગોત્રના જે આચાર્ય વિષ્ણુગુપ્તે, એટલે કે આપણે જેને ચાણક્ય ચાણક્ય કહીએ છીએ, એમને કૌટિલ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે, તો તક્ષશિલા લઈ ગયા અને તેમને શસ્ત્ર અને શાસ્ત્ર આ બંનેની તાલીમ આપવામાં આવી. ચાણક્યની તાલીમની મદદથી, માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસમાં નંદવંશના જે અંતિમ સમ્રાટ હતા ધનનંદને હરાવીને મગધની ગાદીને સંભાળી અને મૌર્ય વંશની સ્થાપના કરી. ચાણક્યની રાજનીતિ અને વહીવટી અંગેની કુશળતાનો સંપૂર્ણ લાભ ચંદ્રગુપ્તને મળ્યો. ચાણક્ય દ્વારા લખાયેલા અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયથી રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળી રહે છે. ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં ચાણક્યના મુત્સદગીરીવાળા માર્ગદર્શનને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો. ગ્રીક રાજા સેલ્યુકસ નિકેતરને હરાવીને ચંદ્રગુપ્તે ચાર પ્રદેશો એટલે કે કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જીતી લીધા. ચંદ્રગુપ્તની આ બહાદુરીથી પ્રભાવિત થઈને સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી. પોતાના રાજદૂત મેગેસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગેસ્થનીસે લખેલ પુસ્તક ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને તેના વહીવટ અંગેની અગત્યની જે માહિતી છે, આધારભૂત માહિતી આપણને જાણવા મળે છે. ચંદ્રગુપ્તનો રાજવિસ્તાર.
ચંદ્રગુપ્તે પોતાની વીરતા અને ચાણક્યની રાજનૈતિક કુશળતાથી પોતાની સત્તાનો પ્રસાર ભારતમાં અન્ય પ્રદેશોમાં કરી સમગ્ર ભારત પર એક સાર્વભૌમ સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો. ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહારથી લઈને પૂર્વમાં બંગાળ સુધી તેનું શાસન હતું. પશ્ચિમ ભારતમાં પણ એની જ સત્તા હતી. સૌરાષ્ટ્રમાં પણ એનું શાસન હોવાનું તથા પુષ્પગુપ્ત નામના વૈશ્ય અમાત્યને ત્યાંના રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ તરીકે નિમ્યા હોવાનું આધારોમાં જણાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં આવેલ ગિરિનગર જૂનાગઢમાં ગિરનાર પર્વતોમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને પુષ્પગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. દક્ષિણ ભારતમાં કોંકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશો પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતા. વાયવ્યમાં છેક પશ્ચિમ ગાંધાર, અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પણ ચંદ્રગુપ્તે પોતાની સત્તા હેઠળ કર્યા હતા. આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમ સત્તા પ્રવર્તતી હતી. રાજદૂત, જેને આપણે એક રાજ્યનો બીજા રાજ્યમાં મોકલવામાં આવતો પ્રતિનિધિ, જેને આપણે સંદેશો મોકલીએ છીએ તે વ્યક્તિ એટલે કે તે પ્રતિનિધિ, જેને એલચી પણ કહેવામાં આવતી હતી. ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂર, હાલ કર્ણાટકમાં, ના શ્રવણબેલગોડામાં વિતાવ્યો હતો. ઈસવીસન પૂર્વે બે હજાર સત્તાણું બસો સત્તાણુંમાં તેનું મૃત્યુ પામ્યા અને ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોમાં તેણે જૈન ધર્મ અપનાવ્યાની વાત પણ જૈન પુરાણોમાંથી પણ મળી આવી છે. ભારતમાં મૌર્ય વંશની સ્થાપના પહેલાંનો ઇતિહાસ અર્ધ ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. મૌર્ય વંશની સ્થાપનાથી ચોક્કસ અને આધારભૂત માહિતી વિવિધ સ્ત્રોતોમાંથી મળી રહે છે. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્ત એટલે કે ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવામાં આવે છે. મૌર્ય વંશની જાણકારી મેળવવામાંથી આવેલી છે તે સ્ત્રોતો. તો કૃતિ અર્થશાસ્ત્ર, જેના લેખક હતા આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય કૌટિલ્ય. ઇન્ડિકા મેગેનિસ્ટી એટલે કે જે રાજદૂત હતા તે. દીપવંશ અને મહાવંશ બૌદ્ધ ગ્રંથો સિલિકોન લેખક. મુદ્રા રાક્ષસ જે નાટક હતું તે વિશાખદત્ત હતા તેમના લેખક. આ ઉપરાંત મૌર્ય સમ્રાટની માહિતી આપણને કોતરો, શિલાલેખો, સ્તંભલેખો, ગુફાલેખો, સ્તૂપો, વિહારો વગેરેમાંથી પણ મળી આવે છે. G T R Grand Trunk Road, Asia ખંડનો સૌથી ઊંચો અને લાંબો રોડ. આ રોડનું નિર્માણ સૌ પ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં જ થયું હતું. તે તામ્રલિપિ થઈને તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયા સુધી જોડતો હતો. તે સમયે ગંગાના મેદાનથી ગાંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો.
શેરશાહ સૂરીએ પોતાના શાસનકાળમાં આ રોડનું નિર્માણ કરાવ્યું હતું. અંગ્રેજ શાસન દરમિયાન ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું નિર્માણ કરાવ્યું હતું. વર્તમાન સમયમાં આ રોડ દિલ્હીથી કોલકાતા સુધી રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખવામાં પણ આવે છે. હવે આપણે આગળની માહિતી આગળના વિડીયોમાં જોઈશું.